ગુજરાતની ધરતી પરથી વારાણસીના પવિત્ર ઘાટો સુધી એક અનોખી યાત્રાનો પ્રારંભ થવાનો છે. ચાલો વારાણસી અભિયાન અંતર્ગત દેવ દિવાળીના દિવસે વારાણસીના ઘાટોને ગુજરાતની બહેનો દ્વારા બનાવેલા ગાયના છાણના 3 લાખ દીપોથી પ્રકાશિત કરવામાં આવશે અને ઘાટો ઝગમગી ઉઠશે. આ દીપદાન યાત્રાનું સંકલ્પ છે સશક્ત મહિલાઓ, સમૃદ્ધ સમાજ. કારણ કે આ દીવાઓ માત્ર આસ્થાનો પ્રકાશ નથી, પરંતુ અનેક ગ્રામ્ય મહિલાઓના જીવનમાં રોજગારનો પ્રકાશ પ્રગટાવી રહ્યા છે. આ અભિયાનનું આયોજન સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ અને રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ ફાઉન્ડેશન આધ્યાત્મિકતાને રોજગાર સાથે જોડીને અનેક બહેનોને આત્મનિર્ભર બનાવી રહ્યું છે. ગાયના છાણમાંથી બનેલા આ દીવાઓ VADODARAમાં તૈયાર કરવામાં આવ્યા છે અને હવે તે કાશી વિશ્વનાથ મહાદેવની પવિત્ર ભૂમિ વારાણસી તરફ રવાના થવાના છે. લોકો પોતાના માતા પિતાના નામે દીપદાન કરી શકે છે. દાન કરાયેલા દરેક દીવા વારાણસીના ઘાટ ઉપર પ્રગટાવવામાં આવશે અને તેનાથી પ્રાપ્ત થતી રકમ સીધી મહિલાઓ સુધી પહોંચાડવામાં આવશે. આ રીતે આ દિવાળીએ આપણે બીજાના સ્મિતનું કારણ પણ બની શકીએ છીએ. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સ્વપ્નને આ અભિયાન જીવંત કરે છે. ગાયના છાણથી દીવા બનાવીને બહેનોને રોજગાર આપવાનો આ પ્રયાસ ગૌસેવા અને સ્વદેશી જીવનશૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. દેવ દિવાળીના દિવસે માન્યતા છે કે દેવતાઓ ગંગાજીમાં સ્નાન કરવા માટે ધરતી પર અવતરિત થાય છે અને એ દિવસે યમરાજને કાશી પ્રવેશવાની પરવાનગી નથી. તેથી ગંગાના ઘાટો પર દીપ પ્રાગટ્યનું અનન્ય મહત્વ છે. આ દીપોત્સવ માત્ર આસ્થાનો ઉત્સવ નહીં, પરંતુ મહિલા સશક્તિકરણ, ગૌસેવા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પનું પ્રતીક બનશે.